બાબતે આવ્યા છે અમે. જે 10 વર્ષથી પ્રશ્નો ચાલી રહેલા છે તે હમણાં બીજું એક ફળિયું છે તે બીજા ફળિયા પર આરોપ કરે છે અને એક ફળિયું છે તે બીજા આરોપ કરે છે. એવી રીતના અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા તાલુકા વિકાસ અધિકારીને. 10 ગટરનો જ છે. 10 વર્ષથી જે પાણી નદીમાં જાય છે તે બંને ફળિયાને તકલીફ છે. 15 દિવસ અગાઉ જે ગામ પારસી ફળિયાના ગ્રામજનોએ જે આવેદન આપ્યું હતું પંચાયતને કે અમને આનો નિકાલ કરી આપો, તો એ લોકોએ નિકાલ નહીં કર્યો, પણ અમારા ફળિયાને ઠેસ પહોંચાડી કે તઈ આવીને કુંડી તોડી નાખી ગ્રામ પંચાયતવાળાએ. ગ્રામ પંચાયતના સરપંચ પતિ, ડેપ્યુટી સરપંચ અને એક પારસી ટેકરાનો આપણે હસમુખભાઈ ધનજીભાઈ વસાવા, એ 3 જણા આવ્યા હતા, જેસીબીથી તોડાવીને જતા રહેલા.
છે.
જિગ્નેશભાઈ સુમનભાઈ વસાવા, નવલભાઈ કર્મભાઈ વસાવા અને રાજેશભાઈ નરસિંહભાઈ તડવી, 3.
બરોબર છે. બીજું કંઈ કેવું છે?
બીજું કંઈક એવું નથી, જ્યાં સરપંચ પતિ વહીવટ કરે છે એમના દ્વારા આ ભય ઊભો થાય છે દર વખતે ને અનેક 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 વસ્તુમાં અમુક લોકોને ટાર્ગેટ કરતા હોય છે. જ્યારે બી રાજકારણ આવતું હોય ત્યારે આને ફસાવી દઈએ, તેને કેસ કરાવી દઈએ, આ ઘણા પ્રશ્ન આ લોકો ઊભા કરે છે.
Dediapada ના બંગલા ફળિયામાં એક ઉભરાતી ગટરનો વિવાદ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચાના કેન્દ્રમાં છે. લોકોના આક્ષેપો મુજબ ડેડિયાપાડા ગ્રામ પંચાયતના સરપંચ પતિ દ્વારા પોતાની મનમાની કરી ભૂગર્ભ ગટરની ચેમ્બર તોડી નાખતા ગંદુ પાણી બંગલા ફળિયાના રહીશો માટે મુસીબતનું કારણ બન્યું હતું, જેને લઈને હવે વિવાદ વધુ વકર્યો છે અને અન્ય વિસ્તારના રહીશો દ્વારા આ માટે કેટલાક સદસ્યોને જવાબદાર ઠેરવતા આ મામલે આક્ષેપિત સદસ્યોએ મોટી સંખ્યામાં લોકો સાથે પ્રાંત અધિકારીની કચેરી પર પહોંચી આ મામલે પોતાની કોઈપણ ભૂમિકા ન હોવાની રજૂઆત કરી ગ્રામ પંચાયતના અન્ય ચૂંટાયેલા સદસ્યો અને હોદ્દેદારો ઉપર આક્ષેપો કરતા તેમણે આ પ્રકારનું નિવેદન આપ્યું છે. સાંભળો આ વિડીયોમાં.
શું નામ છે તમારું અને આજે શાના માટે આટલી ભીડ લઈને અહીંયા આવ્યા છો તમે?
હું ડેડિયાપાડા બંગલા ફળિયામાં રહું છું ને મારું નામ સુમિત્રાબેન અમરસિંહભાઈ છે.
અચ્છા, શું પ્રશ્ન શું હતો તમારો?
અમારે જે આ ત્રણ સભ્ય પર આરોપ લાગ્યો ને એ તદ્દન ખોટો છે. એ લોકોએ આ જે સભ્ય છે ને એમને એવું કે આ બધી જે જવાબદારી છે ને ગંદકીની કે ગટર તોડી એની એ જવાબદારી સભ્યની રહેશે, પણ એ વાત તદ્દન ખોટી છે.
અચ્છા, તો
કલ્યાણ આ પંચાયતના ગ્રામ પંચાયત તરફથી તોડેલી.
ગ્રામ પંચાયત
ગ્રામ અચ્છા, શું
ડેપ્યુટી સરપંચ. સરપંચ તે કહેવાથી આ ગટર લાઈન તોડેલી છે. સરપંચ તે કહેવાથી આ ગટર લાઈન તોડેલી છે. કોઈ ઠરાવ નહીં,
કોઈ ઠરાવ નહીં.
આપણે સભ્યને જ પૂછીશું કે એનો ઠરાવ થયો છે કે શું.
અમે ત્રણે ત્રણ સભ્ય છે.
આજે ગટરની સમગ્ર વાતચીત છે કે ગટર ઉભરાતી હતી તો તોડવાની મંજૂરી ઠરાવ કોઈ થયા હતા કે કઈ રીતના?
એક બી ઠરાવ નથી કર્યા, કોઈને વિશ્વાસમાં નથી લીધા, કોઈ ગ્રામ પંચાયતના સભ્યને જાણ નથી કરી. આજે અમે પોતે સભ્ય છે પણ અમને જાણ કરવામાં આવતું નથી. કોઈ બી કામ કરે છે એ લોકો પોતે જ કરે છે અને અમે જ કરીશું એવી રીતના અમને કહેવામાં આવે છે. અમે ગ્રામસભામાં બી ઘણીવાર રજૂઆતો કરતા હોય અમને કે આ પ્રશ્ન છે, પણ અમારી કોઈ વાત સાંભળવામાં આવતી નથી. અને આજે ગટર તોડવામાં આવી હતી, પારસી ટેકરાના જે બે ભાઈ છે કે હસમુખભાઈ ધનજીભાઈ વસાવા અને કરણભાઈ ધનજીભાઈ વસાવા, એમને જે અમારા વતી જે અમને ત્રણ સભ્યો વતી અમને સ્ટેટમેન્ટ આપ્યું છે એમને કે આ બધો આરોપ ત્રણ સભ્યોનો રહેશે. જ્યારે ગટર બની હતી ત્યારે અમે સભ્યમાં નહોતા, અમે હમણાં 3 વર્ષથી સભ્યમાં છે અને ગટર આજે 10 વર્ષથી બનેલી છે ને એક ગટર ખુલ્લા ખુલ્લા નદીમાં છોડવામાં આવેલી છે. આજે ઢોર ધાકર હોય કે મનુષ્ય હોય કે નાના છોકરા હોય કે ગમે તે હોય, આજે એ વસ્તુ આજે બધાને તકલીફ છે. અમારા ફળિયાને બી તકલીફ છે અને પાછી ટેકરાને બી તકલીફ છે.
હા, જે ગટર તોડી છે ત્યાં નજીક હોસ્ટેલ પણ એક ચાલે છે.
હોસ્ટેલ પણ ચાલે છે, ત્યાં હોસ્ટેલ પણ ચાલે છે. અને આજુબાજુ રહેનારના લોકોને અમારી પાસે ફરિયાદ આવી કે કેમ કે અમે એક પ્રતિનિધિ છે, પંચાયતના પ્રતિનિધિ તરીકે અમે જે અમારે જે કરવાનું હતું અમે આવેદન આપ્યું પંચાયતને. પંચાયતે અમને એવું કીધું તલાટી કે અમારે ગટર તોડવાની ભૂલ થઈ ગઈ છે. તલાટી એવું કે અમારી ભૂલ થઈ ગઈ, અમે તમને 2 દિવસની અંદર આ પૂર્ણ કામ કરી આપીશું અને અમને પૂર્ણ કરી આપ્યું. તે પછી આ જે અમારા પર આરોપ લાગ્યા એ તદ્દન પાયાવિહોણી વાત છે.
તો અત્યારે પ્રશ્ન શું ઉપસ્થિત થયા છે, તમારે આટલી મોટી ભીડમાં અહીંયા આવવું પડ્યું?
અમારે આવવાનું એક જ કારણ છે કે અમારા પર જે ગંભીર આરોપ લાગ્યા છે કે જે કંઈ બી થશે તો એ ત્રણેય સભ્યોની જવાબદારી લેશે. તો ગટર જે વખતે બનાવી એજન્સીને આપી હશે તો એજન્સીને તમે બોલાવીને પૂછો કે ભાઈ, તમે પૂર્ણ કામ હજુ કર્યું છે? સોસ કૂવો બનાવ્યો છે, બંગલા ફળિયામાં જ બનેલો છે. આજ લગીમાં એને એક પમ્પિંગ સિસ્ટમ હજુ બી ચાલુ કરવામાં આવેલ નથી. અને એ હું તો કેમ એ પંચાયત જ જવાબદાર છે. જ્યારે બી શાસન હતું ત્યારે એ જ સરપંચ હતા અને આજે બી શાસનમાં એ જ સરપંચ છે. અને એ લોકો બંને પાર્ટી બંને ફળિયાને હરખું રાખવા વિવાદ ઊભો થાય એ કામ કર્યું છે આ લોકોએ.
અચ્છા, તમારું કેવું એવું છે કે જે પ્રોજેક્ટ જે હતો કાર્યરત તે પૂરેપૂરો પ્રોજેક્ટ પૂર્ણ નથી થયો?
પૂર્ણ નથી થયો, નથી થયો.
અચ્છા, જેના કારણે આ બધી પ્રશ્ન ઊભા થાય છે.
આ ઇસ્યુ ઊભું થાય છે.